સાંતલપુરમાં પાણી પુરવઠાની બેદરકારી આવી સામે. ગરામડી હાઈવે ઉપર આવેલ પાણીનો સંપ તૂટી જતા જાનના જોખમે લોકો પાણી ભરી રહ્યા છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગરામડી હાઈવે ઉપર આજુબાજુના ગામોમાં પીવાનું પાણી પહોંચાડવા માટે પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીનો મોટો સંપ બનાવવામાં આવ્યો હતો. તે સંપ તૂટી જતા પાણી પીવા માટે તૂટેલા સંપ પર ચડીને જાનના જોખમે પાણી મેળવી રહ્યા છે લોકો. લોકોના ઘરમાં સુધી જળ સે નળ યોજના નિષ્ફળ ગઈ છે. પીવાનું પાણી મળતું નથી તેવા સમયે લોકો જાનના જોખમે પીવાનું પાણી મેળવવા માટે મજબૂર બન્યા છે. પાણી પુરવઠાની બેદરકારીના કારણે લોકો જાનના જોખમે પાણી ભરી રહ્યા છે. તૂટેલા સંપની અંદર ખુલ્લા આકાશમાંથી જીવજંતુ પણ પડતા જોવા મળે છે. પીવાનું પાણી દૂષિત બને છે અને આમ પાણી મેળવવું પણ મુશ્કેલ બને છે. ત્યારે લોકોની માંગ ઉઠી છે કે સત્વરે કામગીરી કરવામાં આવે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.